તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે પોણા દસ અને જો Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો શું પ્રોગ્રામ છે સવાર સવારમાં નાસ્તાનો?
સવાર સવારમાં મારા સ્વામી શ્રીને ખાવા છે પૌવા બટેકા.
હા, કાલ દાદાએ કીધું કેમ સ્વામીને પગે લાગો, હું કીધું સ્વામીને બે હાથ જોડીને હું કયો, હા એવું કયો, તમે મારા નારાયણ છો.
તમે મારા નારાયણ છો, તો મારા નારાયણને ખાવા છે પૌવા બટેકા.
યસ, તો બનાવી દો પૌવા બટેકા.
બનાવું છું ગરમા ગરમ પૌવા બટેકા.
સરસ. તો અત્યારે છે ને મસ્ત કટિંગ થાય છે અત્યારે કાંદા ટમેટાનું, અને પૌવા આ બાજુ પલ્લી જાય છે, બરાબર ને?
હમ અચ્છા, હા, અને હમણાં જો વઘાર મારી જ દઉં.
બરાબર. અને મમ્મી આ બાજુ આવી જાય છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો?
હા હો, જો કેટલા વાગ્યા હવે થઈ ગયું ને.
સરસ ચાલો. ક્યાં આવે? પોણા દસ છે આજ. પપ્પાએ નાસ્તો કર્યો? પપ્પાએ કરી લીધો છે?
પપ્પા હિસાબ કરવા બેસી ગયા.
હે ચિંતને?
એ જાગ્યો જ છે હજી, હું હમણાં ઉપર.
બરાબર, ઓકે જી, કાંઈ વાંધો નહીં.
એ મેં એ મેચ જોઈને આવ્યા મોડા.
હે હા, કાલે કાલે વિરાટ કોહલી જીતી ગયો.
કોણ જીત્યું જયદીપ? હા, જીતી કે ફટાકડા બહુ ફૂટતા હતા,
હા હા, કાલે રાતે બહુ ફટાકડા ફૂટ્યા, આપણી સોસાયટીમાં જ બહુ ફૂટ્યા.
તો બહુ ફૂટતા હતા ફટાકડા. હા, બહુ જ ફૂટ્યા. તો હું હતી મેં કીધું ફટાકડા કેમ ફૂટતા હશે, પછી મને ખબર પડી, ઓલું સ્ટેટસ જોયો મેં, મેં ઠેક, મેં કીધું મેચ મેં કીધું જીતા લાગે છે.
હા, મેચનું છે. હું એ વિચારતો હતો ફટાકડા કેમ ફૂટે છે, પછી ખ્યાલ આવ્યો.
સિંગના દાણા નાખું? ખાવા છે?
નહીં ખા, નહીં હા,
ખાવા છે? નાખું ને?
રેવા દે, નથી નાખવા.
કેમ એમ?
નહીં, સાચી વાત છે, બહુ સારું કહેશો તો એ એ છે ને.
એટલે જ હું તમને બે વાર ત્રણ વાર નાખું, તમને ડિસિઝન લેવામાં બહુ વાર લાગે, એટલે મારે તમને પૂછવું.
ના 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 ના, સાચી વાત છે. અમુક વસ્તુ તારે પૂછી લેવાનું આવી રીતના.
હમ
મને પેલા એમ થયું કે યુનિક કરીએ, પછી મને એમ થયું કે નહીં, મને એ કડક કડક વચ્ચે આવે ને એમાં નો મજા આવે, આખો ટેસ્ટ ઓલાનો ભાંગી નાખે, સમજાણું?
ગ્રેપ્સ નાખું કે ગ્રેપ્સ
હું નહીં, એ નહીં નહીં, તારે ખાવી હોય તો નાખજે અને ચિંતનને ખાવી હોય તો નાખજે.
નહીં?
મમ્મી તમે ખાઓ બટેકા પૌવા?
ચિંતન ખાય, મેં ખાઈ લીધું.
ખાઈ લીધું છે? ચાખશો નહીં સેજ?
તમે ચમચી નવી ગોતી એમ ને?
હું કે
હું એ ઓલી ડબલા લાવી, એને હારે આવી બે ચમચી ડબલા.
ચમચી ગોતી એમ ને? આ ચમચી મસાલામાં ન હાલે,
મને ખબર છે ઝાઝી પડી જાય, કાઢ નાખીશ લાઈ.
જાજી પડી જાય,
કઈ ચમચી છે બતાવી તો?
હે
જાજી પડી જાય ને બિચારા હવારમાં જોઈએ હળદર વાળે આમ ચમચી હોય કે આમ જો બધું.
અચ્છા, ઓલી આઈસ્ક્રીમ વાળી. પિનલ, તો આ બધા મસાલા છે, એમાં બધા મસાલા આવી જાય કે તો હજી થોડાક બાકી રહી જાય?
હમ ના ના, બધા રેગ્યુલર મસાલા તો આવી જ.
આવી જ જાય. તો એ રીતે જ બનાવેલું છે એમ ને ફિક્સ?
હા, મસાલા એ રીતના જ બનાવે.
ત્રણ ને ત્રણ છ ને સાત, તો સાત મસાલામાં બધા આવી જાય છે.
સારું મગજ વાળું હશે દીદી.
તો હજી એકાદું છૂટતું હોય એવું કેમ લાગે છે મને પિનલ?
ના ના, નથી છૂટું.
તો ગાઈઝ, કાલે રાતે હેતાંશને છે ને અહીંયા નહોતું આવવું, એના મામાના ઘરે જ રહેવું હતું, તો એ નહોતો આવ્યો. તો અત્યારે મામાના ઘરે જ છે. અને આ બાજુ હવે પિનલ ક્યાં પહોંચ્યું?
બસ બની ગયા છો.
બની ગયા પૌવા નાખવાના?
હા, પૌવા નાખો એટલે હા થઈ ગયો કમ્પ્લીટ.
વઘાર થઈ ગયો? વાહ સરસ.
હેતાંશને શિવ હું કામ કે મામાને ઘરે એવી કોમેન્ટો આવે છે. તમને ખબર છે?
હમ કોમેન્ટ આવી હતી. હા,
તમને ખબર છે હું હું કામ કે
તે કે ખબર તો હોય જ ને.
હું હું કામ કહીશ કયો તો?
એ તે જ નામ પાડેલું છે, શિવ નામ તે જ પાડ્યું છે ન્યાના ઘરનું.
હમ
પછી અહીંયા રાશિ પ્રમાણે પાડવું હતું એટલે પછી અહીંયા મસ્ત નામ હેતાંશ એવું પાડ્યું. તો કે ઓલું નામ એ મસ્ત છે.
સરસ. તમને ખબર છે કે નહીં?
ખ્યાલ છે, ખ્યાલ છે. કેટલી વાર લાગશે હજી?
બસ થઈ જ ગયા. જો ધાણા નાખું
ચા બની ગઈ છે કે બાકી છે?
બની ગયું.
રહીશ તો મસ્ત બટેકા પૌવા બને છે જો, સરસ મજાના. અને ફૂલ રેસીપી જોતી હોય ને તો કોમેન્ટ કરી દેજો, બરાબર?
પૌવા બટેકા જેથી બધાને આવડતા જ હોય.
નહીં તેમ છતાં પણ રેસીપી જોતી હોય તો, બરાબર ને?
હા, એક વખત કોમેન્ટ આવી હતી કે રેગ્યુલર દાળ તમે જે બનાવો છો ને એ દાળની રેસીપી જોઈએ છે.
હું આવી હતી હા.
ઘણી વખત કેવું થાય છે ખબર, આપણને બધા આપણા ગુજરાતીઓ વિડીયો જોતા હોય ને એને મોસ્ટલી બધું આવડતું જ હોય, પણ અમુક બીજા રાજ્યમાં દેશમાં બધા અમુક હોય ને એ લોકોને અમુક પ્રોપરલી હું છે ને ખબર જ નહીં.
હા
માનો કે અત્યારે આ બધા આમ બહાર જે બોલા બધા હોય ને એ લોકોને છે ને પૂરણપોળી, દાળ બાટી બધા રેગ્યુલર ખોરાક લે છે.
હા હા
તો એવા જ લોકોને છે ને આ સાદી દાળનું ન આવડતું, આપણે લોકોને દાળ બાટીનું ન આવડતું હોય અને એ લોકોને દાળ દાળનું ન આવડતું.
હા
એટલે એવા એવા લોકો હોય ને એમ કે કે અમને છે ને દાળ શીખવી છે તો રેસીપી આપો.
રેસીપી આપો. હા એમ. ના ના સાચી વાત છે, નો ખ્યાલ હોય એટલે પછી.
એ લોકોનો રેગ્યુલર ખોરાક ન હોય, એ મિષ્ટાનમાં ગણતા હોય, આપણે રેગ્યુલર.
હા, અને આપણે રેસીપી આપી તો કોઈને એમ થાય કે આ કેવી રેસીપી આ છે.
હા હા, આ બધાને આવડતું જ હોય એવું થાય.
હા, એવું થાય.
એટલે થોડાક આપણે એ રેસીપીમાં થોડાક અચકાય તો એવું થાય.
મસ્ત રેડી થાય છે બટેકા પૌવા. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બટેકા પૌવા રેડી છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. પિનલ, તે નાસ્તો કરી લીધો કે બાકી છે?
નહીં, બસ જો કરીએ છીએ સાથે.
બાકી જ હોય ને કેમ?
હા.
ચાલો ત્યારે હવે નાસ્તો કરી લઈએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. પોણા બે વાગ્યા. અમે છે ને અત્યારે શોરૂમના કામકાજથી થોડુંક વસ્તુ લેવાની હતી ને તો ડીમાર્ટમાં ગયા હતા, અને ત્યાંથી પછી છે ને આપણા ભાણાને, ચેતન જે આપણો ભાણો છે ને મળવા માટે ગયા હતા. કેમ કે એ જાય છે આફ્રિકા. આજે સાત વાગે જવાનો છે મુંબઈ માટે, અને સવારના સાત વાગે એની ફ્લાઇટ છે. તો એ જાય છે કામકાજથી, ધંધાના કામકાજથી જાય છે. જો કે હવે ત્યાં જ રહેવાનો છે, એટલે એને છે ને મળવા ગયા હતા. આપણે જે જૂના વ્લોગ જેને જોતા હશે ને, આપણે તમને ખ્યાલ હોય તો અભિષેકના મેરેજમાં આપણે ગયા હતા ફાચરિયા દેશમાં. એમનો મોટો ભાઈ ચેતન, એ ભાણો અમારો, એ જાય છે યુગાન્ડા, એટલે છે ને એને મળવા માટે ગયા હતા. તો મળીને પછી પાછા ઓફિસે આવ્યા ને જો કેટલા વાગ્યા, પોણા બે વાગી ગયા છે. અને મમ્મી તમે બધે જમી લીધું લાગે છે?
બધા તું એક બાકી સો લીલી સોળી.
હેનું શાક બનાવ્યું? અરે વાહ સરસ. ચિંતને જમી ગયો?
હા, હમણાં ગયો.
બધાય જમી લીધું? સરસ. ચાલો તો કે જો મમ્મીએ મસ્ત બધું જમવાનું રેડી રાખ્યું છે. લીલી ચોળી ને મમ્મી?
હા.
લીલી ચોળીનું શાક છે, ચેવડો, છાશ અને બટેકા પૌવા લાગે છે, અને દાળ ભાત છે, બરાબર ને?
હા.
અને રોટલી. તો ચાલો જમી લઈએ. અને છે ને કઈ જેન્ટ્સને છે ને પૈસા કમાવા માટે કેટલું સ્થળાંતર કરવું પડે છે. અત્યારે અમારા મોટા ભાણાને છે ને surat મૂકીને, એના એમ કહેવાય ને કે નિયર ડિયરના લોકોને મૂકીને આફ્રિકા જવાનું છે ધંધાથી, એટલે પૈસા કમાવા માટે તો કેટલું સ્ટ્રગલ કરવું પડે છે ત્યારે પૈસા બને છે, બરાબર ને મમ્મી?
એના બધા મમ્મી પપ્પાને બધાને મૂકીને જવાનું કેવું અઘરું લાગે. તો અત્યારે સુધી હોસ્ટેલમાં ભણ્યો, બરાબર, મમ્મી પપ્પાને મૂકીને. હવે મોટો છો તો વિદેશ જવાનો છો, તો મમ્મી પપ્પા હારે રહેવાનું જ ન થયું ને.
નાનેથી એમ.
તો અત્યારે પૈસા કમાવા એટલા હેલા નથી, બરાબર ને મમ્મી?
તો ફરી પાછી હું અહીંયા પહોંચી ગઈ છું મળવા માટે, કેમ કે ત્રણથી ચાર દિવસ માટે આપણે જે ઓપનિંગ હતું, શોરૂમનું કામકાજ હતું, એ પતાવાઈ ગયું છે. હવે હું અગિયારસ કરીને અહીંયાથી જવાની છું અને પાછી હું પહોંચી ગઈ છું મારા પપ્પાના ઘરે. અને આ બાજુ જો હજી તો દાળનું કામકાજ પૂરું નથી થયું.
એમ થોડું કામકાજ પૂરું થાય દાળનું.
આ કરાય જ નહીં કરતા તૈયાર લઈ લેવાય.
મહિનો પૂગે આ કામ.
તઈ હું હવે આ ડાળું ને બાળું ને કરે ને તો કેટલી વાર લાગે.
કંટાળો આવી ગયો મને.
મને એમ હતું કે હું હમણાં છે ને પાછી ત્યાં બે ત્રણ દિવસ કામ માટે જાઉં છું ને તો અહીંયા મમ્મી કામ પતાવી દે, પણ ત્યાં હજી કઈ કામ પત્યું નથી.
તો ગાઈઝ અત્યારે છે ને પાંચ વાગ્યા છે અને આપણી શોપ ઉપર છે ને એક ખાસ મહેમાન આવ્યા છે. એમ કહેવાય ને કે ઇન્ડિયન આર્મી, બરાબર ને? આર્મી મેન છે. બોલો સાહેબ, કેમ છે?
બસ સાહેબ, મોજ મોજ મોજ.
સારું,
પેલું કેમ છો તમે?
બસ મજામાં હો. અને એમના ભાઈ સુરેશભાઈ, બરાબર ને?
કેમ છો?
બસ મજામાં. આપણે એમ કહેવાય ને કે પારુ ગુરુ, જો કે તમે જોતા જશો, એમના રિસોર્ટના ને ઘીના ને બધા ભાગીદાર છે, બરાબર ને? આપણે સાપુતારા રિસોર્ટ છે, ગીર રિસોર્ટ, એમાં એમના ભાગીદાર છે.
જી, બિલકુલ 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 બિલકુલ.
ખાસ આજે એમની ફેમિલી સાથે અહીં શોપિંગ કરવા માટે આવ્યા છે, બરાબર ને? બોલો તે.
અ, બસ ખાસ તો બે ભાઈનો અ, પ્રેમ જ એવો હતો ને કે ખરીદી પહેલા તો મજા એટલી આવી ગઈ.
હા, સાચી.
એમના ફોન આવ્યા હતા, લોકેશન આ છે, અ, પણ અ, પાછા મેં આવ્યા કે એના ભાવ તો છે જ, પણ ભાવથી વિશેષ સરસ મજાની દુકાન છે, સરસ મજાનું શોપિંગ ઘણી બધી. હવે જો મારે કેટલા હપ્તા ભરવા પડશે એ તો લીધા પછી નક્કી થાય.
તમને બધાને હપ્તાનો, એટલે ગુરુભાઈ આવ્યા હતા ને એને એમ હતું કે હપ્તા મારે કેટલા ભરવા પડશે, હપ્તાનો બધાને બહુ છે.
પણ અ, એક અ, નાનો એવો મેસેજ કે ભાઈ સારી એવી દુકાન છે, સારું એવું કલેક્શન છે અને સાથે સાથે કલેક્શન છે ને એ તો છે જ, પણ એની સાથે બે ભાઈનું નેચર મસ્ત છે, તો એ જાણીને ખૂબ આનંદ થયો.
ના ના, thank you.
પારુભાઈ હારે રહી રહીને જોક્સ કરતા થઈ ગયા.
હા, અને છે ને એમ કહેવાય ને કે ખજૂરી ને એનું ઘી, એનું આ ભાઈનું કામ છે. આપણે જે પ્યોર ઘી એકદમ કહેવાય ને, આમ થોડુંક કયો તો ખજૂરી ને વિશે થોડાક બે શબ્દો.
અ, ખજૂરી ને છે ને એ હકીકતમાં અત્યારે કેવું છે કે ઓર- અ, માહોલ ઓર્ગેનિકનો છે, બધાને સારી વસ્તુ ખાવી છે, બધાને ચોખ્ખી વસ્તુઓ ખાવી છે, પણ પ્રશ્ન એ છે કે ચોખ્ખું છે ક્યાં?
હા હા, સાચી વાત છે,
અ, ગીરની અંદર તુલસીશ્યામથી ધોકડવા રોડ ઉપર અંદર જંગલની અંદર કે જે મેન રોડ છે ત્યાંથી ને વીસ કિલોમીટર જંગલમાં તમે જાઓ એટલે એક નેહડો આવે જેનું નામ છે ખજૂરી ને, જે બહુ ફેમસ છે. મોરારી બાપુ ખુદ ત્યાંની કઢી ખાવા માટે વર્ષમાં એકાદ વખત અમારા આંગણે આવે છે, જે અમારા મહેમાન બને છે.
બરાબર.
પણ સૌથી મહત્વની વાત કે જે આ ખજૂરી નેહ છે ત્યાં નથી લાઇટ કે જ્યાં નથી મોબાઈલની સગવડતા.
શું વાત છે, એમ
ત્યાં અમારી પાસે ત્રણસો ચારસો ગાયું છે, ભેંસું છે, જે નેટ જંગલમાં જ હાલવા જાય છે, જંગલમાં જ ચરવા જાય છે, જંગલનું જ પાણી પીવે છે, જંગલમાં જ રહે છે.
એવું છે? હમ અચ્છા,
તમે એક પાંચ લાખની ગાય લાવીને બાંધશો પણ એ બાંધી દેશો ને તો એની ગુણ નહીં રહે.
બરાબર.
જે આ ઓરિજિનલ જંગલની ગાય છે એનું અમે ચરવાઈ છૂટી જાય છે અને જે ખાય છે એ પણ નેટ સારું ખાય છે, એમ ઔષધિવાળું ખાય છે, જંગલનું જ ખાય છે અને એ જ નેચરલ પાણી પીવે છે કે જ્યાં તમે સવારના પોરમાં માહોલ જોવો તો ત્રણસો ચારસો મોરલાઓ ચણવા માટે આવતા હોય એવું એક નેહ છે.
એકદમ છૂટી ચરે છે, હા, ઓકે, ઔષધિ વાળું છે એકદમ. જંગલનું જે હોય તો ઔષધિ જ હોય, બરાબર છે, બરાબર. હા હા, હમ હમ હા
એ નેહનું અમે ઘી લોન્ચ કર્યું, પણ ગુરુભાઈ અને ઈશ્વરની કૃપાથી અત્યારે ઘી સોલ્ટેજ જ હોય છે.
હા, સોલ્ડ આઉટ જ હોય.
માંડ માંડ અમે હા દોઢસો કિલો બનાવીએ છીએ, પણ બસો ત્રણસો કિલોની ડિમાન્ડ દર મહિને હોય છે.
વ્યવસ્થિત જે વસ્તુ હોય ને એકદમ, શું કહેવાય, આમ ક્વોલિટી વાળી વસ્તુ હોય ને એની ડિમાન્ડ પૂરેપૂરી રહેવાની જ છે.
એક ભજન ભજન સારું ગાય છે.
ભજન ભજન સારું થાય.
એક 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 એક
હા હા, એક ભજન
ભજન ભજન
હા, આમ તો ઈ
એક કડી, બરાબર ને?
એક એક
હા
પાછળથી કહેવાય એવાય કે ભજન સારું ગાય છે ને ભજન.
એનો ગળો બહુ સારો છે. આમ જો, એક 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 એનું ગળું બહુ સારું છે.
લ્યો. હા, એક એક લીટી, એક અંતરો નાનો એવો.
ના, નાનો નાનો
હું થોડો ભજન બિઝનેસ મને આવડે.
પણ બિઝનેસ એમને, અમારો બિઝનેસ અલગ છે.
નાનો.
હા, અમારો બિઝનેસ એ વિડિયાનો નથી, તો એમ વિડિયા ઉતારવી છે.
ભજન ભજન ગાતા મને આવડતું નથી.
એવું છે. તો તમે કંઈક ગાઓ, ચાલો.
મને નથી આવડતું.
એ આપણે એના ગામ ક્યારેક જશું ને.
હું હું એક મારી લાઈન જ ફૌજીની લાઈન છે, એટલે ફૌજી વિશે હું આપણે મારું ચાર વર્ષ કાશ્મીર હતી આપણે.
હા, બરાબર. તમારી પોસ્ટ કઈ જગ્યાએ હતી? બરાબર.
મેરેજ પછી સીધું મારું પોસ્ટિંગ કાશ્મીરનું હતું.
બરાબર.
એના પછી પણ હું પંદરથી સત્તરમાં રહ્યો છું અને ગ્વાલિયર, હિમાચલ
હા
સાક્ષીભાઈ
હા, બરાબર છે.
અને અમદાવાદ ને આ બધું મારું. પણ એક ફૌજી લાઈફ છે. અત્યારે યુવાન અવસ્થાને ખાસ હું કહું છું, ફૌજીની લાઈફ છે એક લાવો છે આપણે જિંદગીનો, એક આપણો એક મૂડી કહેવાય, મૂડી છે જિંદગીની.
હા, અલગ જ છે. લા, સાચી વાત.
અત્યારે બધા એમાં જવા માટે બિચારા યુવાનો બહુ કોશિશ કરે છે.
હા, ઘણા કરે છે.
આ કોઈક ભાગ્યશાળી, મતલબ પૂન તમારા કંઈક હોય તો તમને મળે, પણ નોકરી એ બહુ એક સારી છે.
હોય તો જ મેળ આવે છે. હા, સવાલ જ નથી. અત્યારે તો તમે નિવૃત્ત છો ને?
નિવૃત્ત નિવૃત્ત ભલે, હાલો, જય હિન્દ.
બરાબર. હા, જય હિન્દ.
ગઈ સાંજના સાડા સાત વાગી ગયા છે અને આ બાજુ જો નાસ્તા પાર્ટી ચાલુ છે. શું છે નાસ્તામાં?
વડાપાઉં ને દાબેલી.
વડાપાવ દાબેલી. અહીંયા મોટા વરાછામાં છે ને એવું કહે છે કે લાલભાઈના વડાપાવ દાબેલી ફેમસ. મેં કોઈ દી ખાધા નથી, પણ હું આ પેલી તો લાલુના, પણ હું આ પેલી વેલી હું ખાઉં છું.
લાલભાઈ નહીં, લાલુ. આમ પર બે વાળું પડે.
જોયું કેવા છે ને કેવા નહીં.
આયરો રવાનું.
સારા છે બીટું, જોઈ ચાકવી. અમારે ત્યાં તો છે ને અમને ત્યાંના વડાપાવ વધુ ભાવે, વડાપાવ દાબેલી બી. અહીંયાના ચાકવી. મોટા વરાછામાં કોઈ દી વડાપાવ દાબેલી ખાધું નથી, હું આ મુહૂર્ત કરું છું ખાવાનું. તો ચાલો ચાખીએ.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. હાલ પપ્પા ને ચિંતન ને જો અહીંયા બેઠા છે. લે, આ શું પડ્યું છે અહીંયા?
મને હતા ક્વોલિટી ખાધી અને એમ નમ છે.
હા, એવું છે. વાહ, મહેમાન જ્યાં પછી આમ હલવાનો ટાઈમ નથી રહ્યો એમ ને. એટલા થાકી ગયા છે, આમ ઊભું થવાનું મન નથી થતું.
વાટકો મૂકી દેવાય તું તાર હો, વાટકો એટલે મૂકી દેવાય.
એ
અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ભાખરી બનાવો છો? મારી એકદમ આમ કાળી કાળી ભાખરી બનાવી નાખો, કોર બધી કાળી.
હા, એ બનાવી આ નહીં હાલે.
એ હાલ છે, પણ હજી એક મારી એક બનાવી દો કાળી કાળી, આ કોર બધી કાળી હોય ને એવી.
હા હા,
બરાબર. અને શાક એનું બનાવ્યું છે?
શાક બનાવ્યું ગુવારનું ને પાકલ શીબડાનું.
અરે વાહ, સરસ. ચાલો, બંને શાક મસ્ત જોરદાર બનાવ્યા છે મમ્મીએ. હવે જોઈ લઈએ ચીબડાનું શાક.
ઈ શીબડાનું.
અરે વાહ, મોઢામાં પાણી આવી જાય મમ્મી આ જોઈને હો.
હા, ગુવારનું.
ચાલો, હવે કેટલી વાર છે ભાખરીમાં?
ગુવાર.
અને આ ગુવારનું શાક એ બહુ છે, ધુમાડા નીકળે છે.
હાલો બનાવવા ભાખરી એટલે બેસી જાવ.
અને આ બાજુ છે દૂધ. આ શાક એનું છે?
બપોરનું છે.
ઓહો, ત્રણ ત્રણ શાક બનાવ્યા મમ્મીએ. અને આ બાજુ ચીબડા. તો ચાલો, સરસ મજાની રસોઈ બનાવી છે.
જો પાકું શીપડું જો.
હા, ઓહો, આવડું મોટું ટેટી જેવું
તો મસ્ત છે, મીઠું બહુ.
એમ ને? સરસ, ચાલો ત્યારે તો ગઈઝ વાગી જાય છે પોણા આઠ અને ફાઇનલી ઘરે પહોંચી જશું. ચાલો હવે જમી લઈએ અને જમીને તમને મળીએ. ગાઈઝ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, ગુવારનું શાક છે, પાકલ ચીબડાનું શાક છે, સાથે ચીબડા છે અને ગીર ગાયનું દૂધ છે. આ ગુવારનું શાક મને ભાવતું નથી, પણ આ બધા છે ને નરવું નરવું કરીને મને ખવડાવે છે. આમાં કઈ ભેળસેળ ન હોય ને હું ન હોય મમ્મી બીજું આમાં દવા ન હોય ને
ગુવાર ગુવારમાં છોડવા મોસી દવા હોય.
એવું કે છે. હવે આમાં સાચી વાત છે કે નહીં ગાઈઝ કોમેન્ટ કરજો. બધા એવું કહે છે ગુવારમાં ઇન્જેક્શન ન મારીએ કે એટલે આમાં દવા ન નાખે.
હા હા, ક્યાં કઈ.
છોડવાને સ્પ્રે તો થઈ જ શકે ને, તો પછી કાંઈ વાંધો નહીં. ગાઈઝ તમે કોમેન્ટ કરજો, ગુવારનું શાક બધા એમ કહે છે બહુ નરવું, તો નરવું કે નહીં જરાક કોમેન્ટ કરી દેજો. એટલે આમાં એમાં દવા ઓછી હોય એમ લોકોનું કહેવાનું એવું છે કે ગુવારના શાકમાં જીવાત ઓછી હોય, જીવાત એટલે જીવાત ન પડે એવું કહે છે, તો તમે કોમેન્ટ કરી દેજો.
તો છે ને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છે, દસ વાગી ગયા વાતુમાં ને વાતુમાં. અને હા, તમે લોકોએ બધાએ વિડીયો જે મૂક્યો છે એમાં તમે આ શોરૂમનું જે ઓપનિંગ કર્યું એમાં તમે બધાનો બહુ સપોર્ટ છે. બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું, તો બધાને thank you thank you thank you so much બધાને. કેમ કે અને ઘણા બધા લોકોએ એવી પણ કોમેન્ટ કરી છે કે તમે લોકોએ સાડી જે પહેરી છે માધવ ટેક્સટાઇલની, હા અમે જે કોસ્ટ્યુમ પહેરીએ એ તો માધવ ટેક્સટાઇલના જ પહેરીને આવે. એટલે કાકીએ, મમ્મીએ, બાએ, પછી સપનાએ, મેં જે સાડી પહેરી છે એ બધી જ આપણા શોરૂમની છે. અને તમારે લોકોને જો કોઈને સાડી મંગાવી હોય તો એક મહિના સુધી પાંચ ટકાથી લઈને અને વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે, તો તમે મંગાવી શકો છો. આમાં વોટ્સએપમાં તમે જે તમને સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો, અથવા તમારે જે બજેટમાં જોઈએ એ તમે છોકરીઓને ફોન કરશો મારા સ્ટાફને, એટલે તમને જવાબ આપશે, વિડીયો કોલ દ્વારા બતાવશે. અને ઘણા ઘણા લોકો આપણે બહારથી પણ વિડીયા જોવે છે, એની માટે પણ સાડી પહેરવી હોય તો છૂટી છે. તો સારું ચાલો, હું હવે બહારના છે ને ઘણા લોકોએ એવું કીધેલું છે કે અમારું નામ લેજો, અમારું નામ લેજો, પણ એ નામ હું પહેલાં જોઈ લઉં અને પછી બોલું. એક જાહ્નવીબેન પટેલ છે, એ આપણા ડેઇલી વ્લોગ જોવે છે, એની ડેઇલી કોમેન્ટ હોય છે, એટલે એમણે પણ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, તો thank you Janviben Patel. અને હિરલબેન, તમે હિરપરાના દીકરી હો કે હો મને નથી ખબર, પણ હું હિરપરાની ભાણકી છું. અને એક આપણે ધરતીબેન હિરપરા ઓસ્ટ્રેલિયાથી આપણા બ્લોગ જોવે છે, એમને છે ને આપણા સાડીનું કલેક્શન પણ બહુ જ ગમે છે અને એવું કહે છે કે હું surat આવીશ ત્યારે હું ચોક્કસ તમારા શોપની વિઝિટ કરીશ. તો ધરતીબેન હિરપરા, welcome Madhav textile. તો આવી જાજો માધવ ટેક્સટાઇલમાં. એક દીપ્તિબેન મેપાણી કરીને પણ છે, એ યુગાન્ડા આફ્રિકાથી આપણા વ્લોગ જોવે છે, એમણે પણ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, તો thank you Diptiben.
Guys, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને ફ્રી થઈ ગયા. હેતાંશ એના મામાના ઘરે છે. પિનલ પણ છે ને બપોરે જતી રહી હતી રાજશૈલીમાં. અને મમ્મી થઈ ગયા નવરા?
હવે સાસુ ઉપર લોટનો ડબ્બો લેવા.
ઓકે. અને ચિંતન પણ છે ને અત્યારે મૂવી જોવા ગયો છે. મમ્મી એ બપોરે કેવું, મમ્મી સવારે શું કર્યું હતું તમે? વિડીયો પ્લે કરીને શ્યામધામમાં આવી ગયા હતા.
હા, વીડિયો જોતી હતી.
મમ્મી છે ને વિડીયો જોતા હતા અને છે ને એને કામ આવી ગયો ને તો વિડીયો ફોનમાં જ ચાલુ રાખીને એ શ્યામધામમાં વૈયા જાય. એ કોઈ દિવસ મમ્મી છે ને વિડીયોમાંથી પાછા ન વળે. વિડીયો પ્લે કર્યો તો આખો જોવે અથવા તો ફોન છે ને સાઈડમાં મૂકી દે, પ્લે કરેલો હોય વિડીયો, અને એનું કામકાજ પતાવી દે. એમ આવી જ રીતે છે ને આપણા એક સબસ્ક્રાઈબર છે દીપ્તિબેન મેપાણી કરીને, યુગાન્ડાથી આપણા વિડીયો જોવે છે, બરાબર? અને આવી રીતે અમને સપોર્ટ કરે છે. તો આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.